નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન ગણેશ કહે છે કે જો ગણેશ ઉત્સવ દરમિયાનના દિવસોમાં જો મહિલા આ પાંચ વસ્તુ બીજાને આપે તે અત્યંત ગરીબ બની જશે. મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોય ગણપતિ બાપ્પાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી કમેન્ટમાં ઓમ શ્રી ગણેશાય જરૂર લખી દેજો, જેથી ગણપતિ બાપ્પાની કૃપા તમારી ઉપર સદા જ બની રહે. આ પવિત્ર દિવસોમાં ભગવાન ગણેશ કહે છે કે ઘરની આ પાંચ વસ્તુ ક્યારેય બીજા લોકોને ન આપવી. મિત્રો, આજે અમે તમને ભગવાન ગણેશની પ્રાચીન વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, આ વાર્તાના માધ્યમથી તમને ખબર પડી શકે કે ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિના દસ દિવસોમાં સ્ત્રીએ ઘરની આટલી વસ્તુ બીજા કોઈને ન આપવી. આવું કરે તો તેના ઘરમાં બહુ જ ગરીબી આવી શકે અને લક્ષ્મી તેના ઘર છોડીને જતી રહે. આથી મિત્રો, આ વિડીયો ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, જો તમે આવી વિડીયોને અધૂરો છોડીને જશો તો તમે આ વાર્તાનું મહત્વ નહીં જાણી શકો અને તમે ગરીબ બનતા જશો. મિત્રો, આ વાર્તામાં આગળ વધીએ. બહુ પ્રાચીન સમયની એક વાત છે. મગધ દેશમાં એક અત્યંત ધનવાન નગરી હતી. તે નગરીમાં એક સુકન્યા નામની સ્ત્રી તેના સાસુ સસરા સાથે રહેતી. મિત્રો, આ સુકન્યા છે એક જ પ્રકારની પતિવ્રતા સ્ત્રી હતી કે જે સત્ય ધર્મનું પાલન બહુ જ કરતી. તેને ક્યારેય કોઈ ખોટું કામ કર્યું જ ન હતું. તે હંમેશા બધા જ લોકોની મદદ કરતી હતી. એક બહુ જ મોટો વેપારી હતો. તે બજારમાં લોકોને સારી એવી જરૂરિયાતની વસ્તુઓ વેચતો. સુકન્યા છે એ તેના પતિને બહુ પ્રેમ કરતી. તેના પતિને પરમેશ્વર માનીને જ તેની સેવા કરતી હતી. સુકન્યા એ સવારમાં બહુ વહેલા ઉઠીને પોતાનું ઘર સાફ કરતી અને પછી ઘરની સજાવટ કરીને ઘરનું ધ્યાન રાખતી. મિત્રો, આ પ્રકારે તે દરરોજ પોતાના નિત્ય કર્મના કામ કરતી હતી. સુકન્યાએ ક્યારેય પણ કોઈ ખોટી વસ્તુ ન કરી હતી. બધાને જ માન સન્માન આપતી. તે બધાના સાથે પ્રેમાળ બનીને વાત કરતી. બધા લોકો છે એ સુકન્યાને જોતા તો એવું કહેતા કે આ તો સાક્ષાત દેવી છે. સુકન્યા છે એ દાનમાં બહુ જ વિશ્વાસ કરતી હતી. આથી તેના ઘરમાં જો કોઈ પણ ભિક્ષુક આવતા એને તે દાનમાં કોઈને કોઈ વસ્તુ આપી દેતી હતી. આથી એના ઘરેથી કોઈ પણ ભિક્ષુક છે એ ખાલી જતા નહીં. મિત્રો, સુકન્યા જે છે એ તેના આડોશી પાડોશીઓની પણ બહુ જ મદદ કરતી હતી અને પડોશમાં જે પણ લોકો ગરીબ રહેતા હતા તે લોકોને પણ તે દરરોજ ભોજન આપતી હતી અને તેની ભૂખ સંતોષતી હતી. આથી તેની ઇજ્જત પણ બહુ સારી હતી. બધા લોકો એવું કહેતા કે સુકન્યા છે એક પતિવ્રતા સ્ત્રી છે, પરંતુ આખા ગામના લોકોની વાતો સાંભળીને તેને ક્યારેય પણ ઘમંડ રાખ્યો ન હતો.
પછી મિત્રો, એક વખતની વાત છે કે સુકન્યાની બહેનપણી તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે અને તેને ઇજ્જતથી કહે છે કે બહેન, મારા ઘરમાં તારું સ્વાગત છે, તારે મારા ઘરમાં આવવાનું કેમ થયું? સુકન્યાની બહેનપણી તેને કહે છે કે સુકન્યા બહેન, આજે મારા ઘરે બહુ બધા મહેમાન આવેલા છે, હું તેના માટે જમવાનું બનાવું છું, આટલા માટે હું તારી પાસે વેલણ અને તાવડી લેવા માટે આવી છું. જો તું મને આટલી વસ્તુ આપી દઈશ તો તારી બહુ જ મહેરબાની રહેશે. તો સુકન્યા તેને કહે છે, અરે બહેન, એમાં ક્યાં મોટી વાત છે, હમણાં હું તને આપી દઉં છું. પછી સુકન્યા છે પોતાના રસોડામાં જઈને વેલણ અને તાવડી અને પાટલો લઈને તેની બહેનપણીને આપી દે છે. તો તે બહેનપણી છે એ સુકન્યાને કહે કે બહેન, તારો ખૂબ ખૂબ જ આભાર, આજે તે મારું કામ સફળ કરી દીધું. સુકન્યા કહે છે કે બહેન, ચિંતાની કોઈ જ વાત નથી, તો બિંદાસ આ બધી જ વસ્તુ લઈ જા. પછી તેની બહેનપણી છે આટલી વસ્તુ લઈને તેના ઘરે જતી રહે છે. મિત્રો, થોડા સમય પછી બીજી પણ એક સ્ત્રી છે એ સુકન્યાના ઘરમાં આવી જ રીતે આવે છે. આથી સુકન્યા પણ તેનું આવી જ રીતે સ્વાગત કરે છે અને તેને કહે છે કે આવો, મારા ઘરે તમારું શું કામ પડ્યું, તને કઈ વસ્તુ જોવે છે, હું તારી મદદ કરવામાં તૈયાર છું. તો તે સ્ત્રી કહે છે કે બહેન, મારા ઘરે બહુ ગંદકી થઈ ગઈ, મારા ઘરમાં ઘર સાફ કરવા માટે બીજી કોઈ જ વસ્તુ નથી, કારણ કે હું બહુ જ ગરીબ છું, આટલા માટે હું તારી પાસે સાવરણી માંગવા આવી છું. તો તું મને સાવરણી આપી દે, હું મારું ઘર સાફ કરીને તારું ઝાડુ તને પાછું આપી દઈશ. આથી સુકન્યાએ કાંઈ પણ વિચાર્યા વગર સાવરણી આપી દીધી. અરે બહેન, આટલી જ વાત, તને સાવરણી જોઈએ છે, શું થવાનું, થોડીક વાર લઈ જા, તને મારી સાવરણી આપી દઉં છું. આટલું બોલીને સુકન્યાએ પોતાના ઘરમાં જાય છે અને ઝાડુ લઈને પેલી સ્ત્રીને આપી દે. થોડીક વાર પછી બીજી પણ એક સ્ત્રી સુકન્યાના ઘરમાં આવે છે. આથી સુકન્યા બધી જ સ્ત્રીઓને જેમ આનું પણ સ્વાગત કરે, તેને પણ પોતાના ઘરમાં આવવાનું કારણ પૂછે અને તેને કહે કે કઈ વસ્તુ જોઈએ છે. તો તે સ્ત્રી કહે કે સુકન્યા બહેન, તું બહુ જ દયાળુ છે, આખા ગામની મદદ આવી રીતે જ કરે છે, ગામમાં તારા વખાણ બહુ જ સાંભળ્યા છે, તું બહુ બધાની મદદ સારી રીતે કરે, આટલા માટે જ હું તારી પાસે આવી છું, મારે એક ખાલી નાની એવી મદદની જરૂર છે. તો સુકન્યાએ કહે છે કે હું તારી મદદ કરીશ, તું બોલ તારે શું જોઈએ છે? એ સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે સામેવાળા લોકો આવી રહ્યા છે, આથી મારી પાસે મારી દીકરીને પહેરાવા માટે કોઈ જ બીજું ઘરેણું નથી, પહેરાવા માટે સારા એવા કપડાં પણ નથી, આથી તું મને થોડા ઘરેણાં અને કપડાં ઓછીના આપી દે. જ્યારે આ બધી કામ પતી જશે ત્યારે હું તને આ બધી વસ્તુ પાછી આપી દઈશ, પણ તું મને અત્યારે મહેરબાની કરીને આ બધી વસ્તુ જ આપી દે, જેથી કરીને હું મારી દીકરીને લાજ રાખી શકું.
તો તે સ્ત્રીની વાત સાંભળીને સુકન્યાએ કહ્યું, બસ આટલી જ વાતમાં તું શા માટે ચિંતા કરે છે? હું તને આ બધી જ વસ્તુ આપી દઈશ, તું ચિંતા નહીં કરતી. મારી નાની બહેન જેવી છે, હું તેની મદદ કરવા માટે જરૂર તત્પર રહીશ. આથી સુકન્યા તે સ્ત્રીને ઘરેણાં અને થોડાક કપડાં આપી દે છે. પડોસન એ પણ પ્રસન્ન થઈને સુકન્યાના કપડાં અને ઘરેણાં લઈને ઘરે જાય છે. પછી જ્યારે સાંજ પડે ત્યારે બીજી કંઈ પણ કોઈ સ્ત્રી તેના ઘરમાં આવે અને સુકન્યા એને પણ પ્રેમથી બોલાવે છે, તેનું સ્વાગત કરે છે. તો કહે કે બોલો, આજે તમારે કઈ વસ્તુની જરૂર પડી? તમારી મદદ જરૂર કરીશ. સામેવાળી સ્ત્રી કહે છે કે તમે બહુ જ દયાવાન છો, બધાની જ મદદ કરો છો. હું તમારી પાસે આવી છું, મારું બાળક છે એ બહુ જ ભૂખ્યું છે અને મારી પાસે તેને પીવડાવવા માટે દૂધ નથી અને કંઈ ખાવાનું પણ નથી. હું તમારા માટે દૂધ માંગવા માટે આવી છું. જો મને થોડુંક દૂધ તમે આપી દેશો તો તમારી બહુ મહેરબાની થશે, જેથી કરીને હું મારા દીકરાની ભૂખ સંતોષું. તેને દૂધ અને થોડુંક ભોજન પણ આપી દે છે. આથી સ્ત્રી સુકન્યાનો દિલથી આભાર માને અને બહુ ખુશ થઈ જાય. આ પ્રકારે સુકન્યા છે તેના બધા જ પડોશીઓને અને ગામની સ્ત્રીઓને મદદ કરે છે. પછી તેના ઘરનું કામ કરવા લાગે છે. પછી રાત્રે જ્યારે તેનો પતિ ઘરે આવે તો સુકન્યા તેના પતિને પ્રણામ કરે છે અને તેની બહુ સેવા કરે છે. રાત્રે તે બંને સાથે સૂઈ જાય. બીજા દિવસે જાગે તો તેને બહુ ખરાબ સમાચાર પ્રાપ્ત થાય. એક માણસ દોડતો દોડતો સુકન્યાના ઘરે આવે અને સુકન્યાના પતિ એવી વાત કરે છે કે હે ભાઈ, કાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી, તમારી દુકાનમાં બધી જ વસ્તુ ગાયબ થઈ ગઈ. આથી સુકન્યાનો પતિ છે એ બહુ જ ડરી જાય અને સીધો તે દુકાન ઉપર જાય છે. ત્યાં તે જુએ તો એનો બધો જ સામાન કોઈ લૂંટીને જતું રહ્યું હોય. એની દુકાનમાં કોઈ પણ વસ્તુ બચી જ ન હોય. બધા જ પૈસા કંઈ પણ ચોરી થઈ ગયું હતું. આથી તે દુઃખી થઈને ઘરે પાછો આવે. તેની પત્ની સુકન્યાને આખી વાત જણાવે છે. આ વાત સાંભળીને સુકન્યા પણ બહુ દુઃખી થઈ ગઈ. તમે ચિંતા ન કરો, આપણા ઘરમાં બીજી ઘણી બધી વસ્તુઓ હજી બાકી છે, જેનાથી તમે ફરીથી તમારો ધંધો ચાલુ કરી શકો છો. પછી સુકન્યા તેની તિજોરીમાં જુએ છે, એ પણ સાવ ખાલી હોય. એની અંદરથી પણ બધું ધન છે એ ચોરી થઈ ગયું હતું. આ જોઈને સુકન્યા પણ બહુ દુઃખી થઈ જાય. ખબર નહોતી પડતી કે આ બધું કઈ રીતે બની શકે. સુકન્યાનો પતિ છે એની ઉપર બહુ જ ગુસ્સે થાય છે અને તેને એમ કહે કે સુકન્યા, તું મને સાચું બોલી દે, આપણા ઘરની અંદર મૂકેલી બધી જ વસ્તુ, ધન ક્યાં ગયું છે? તો સુકન્યા તેના પતિને જવાબ આપે છે કે અરે, હું તો ઘરે જ હતી, બધું જ આપણે તિજોરીમાં જ હતું, પણ મને ખબર નથી અત્યારે તે ક્યાં ગાયબ થઈ ગયું છે, કોઈ ચોરી ગયું છે કે આથી તમે કૃપા કરીને અત્યારે શાંત થઈ જાઓ, આપણે કોઈ ઉપાય જરૂર શોધી લેશું. સુકન્યાનો પતિ તેને કહે કે તું જે બીજા લોકોને ઘરે બોલાવીને ભોજન આપે છે તેને બધી વસ્તુ જેમ ફાવે તેમ આપી દે, આ બધી જ વસ્તુ એને જ લીધે થઈ હશે. આથી થોડીક વાર પછી સુકન્યાની સાસુ પણ તેની પાસે આવી અને તેને જેમ ફાવે તેમ બોલવા લાગી. ઘરના બધા જ લોકો સુકન્યાને ગમે તેમ બોલવા લાગ્યા. સુકન્યા પણ હવે બહુ જ દુઃખી થઈ જાય.
સુકન્યા તેના પતિને કહે છે કે હે નાથ, મેં મારા કેટલાક ઘરેણાં આપણે પાડોશીને આપ્યા છે, હું તેની પાસેથી લઈને પાછી આવું છું. પછી તે સુકન્યાથી ગરીબ પડોશીના ઘરે જાય તો તે જુએ છે કે એના ઘર ઉપર કોઈ નથી. સ્ત્રી પણ ઘર છોડીને સુકન્યાના ઘરેણાં અને કપડાં લઈને ભાગી ગઈ હતી. સુકન્યા પણ દુઃખી થઈને ઘરે પાછી આવી. તેના પતિને બધી જ વાત જણાવી. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ બહુ જ ગુસ્સે થઈ ગયો અને સુકન્યાને અપશબ્દ બોલવા લાગ્યો. સુકન્યાનો પતિ તેને કહે છે કે તારામાં બુદ્ધિ જ નથી, બધી વસ્તુ ગામને આપી એટલે જ આપણી બધી વસ્તુ જતી રહી. એવી વસ્તુ બીજાને ઉધાર આપી દીધી કે જેના લીધે આપણા ઘરમાં ગરીબી આવે. હવેથી તું ઘર છોડીને જતી રહે. સુકન્યા તેને કહે કે હે નાથ, તમારી સિવાય મારું આ દુનિયામાં કોઈ જ નથી, મારી સાથે આવું ન કરો, મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ. સુકન્યાનો પતિ કોઈ વાત માનતો જ નથી, તેને બહાર કાઢી નાખે છે. સુકન્યા તેના પતિને બહુ મનાવે છે પણ તે નથી માનતો. સુકન્યા ભગવાન ગણેશના મંદિરમાં જાય છે. હે ગણપતિ બાપા, એવું કયું પાપ છે જેના લીધે મારી આવી હાલત થઈ? ગણપતિ બાપાને એવી પ્રાર્થના કરે છે કે ભગવાન ગણેશ, હું તો તમારી પૂજા કરતી હતી, પણ તેમ છતાં મારી આવી હાલત શા માટે થઈ? એવો કયો ગુનો કર્યો કે જેના લીધે તમે મારાથી રિસાઈ ગયા? હું તમારી ઉપર બહુ જ વિશ્વાસ કરતી. સુકન્યા ત્યાં બેસીને વિચારે, જો મારો પતિ છે એ મને પાછો નહીં રાખે તો હું જીવીને શું કરીશ? જે મારા કારણે મારા પતિની આવી દુર્દશા થઈ તો મારે જીવવાનો કોઈ મતલબ જ નથી. આટલું વિચારીને સુકન્યા તેનો જીવ આપવા માટે નદીમાં જાય છે. નદી પાસે જઈને સુકન્યા કહે છે કે હે ગણપતિ દાદા, પ્રાર્થના કરું છું કે હે ભગવાન ગણેશ, મારો જીવ હવે હું આપી દઉં છું. જો મારાથી કોઈ પૂજામાં કોઈ ખામી રહી ગઈ હોય તો મને માફ કરો. હું મારા પતિ વગર નહીં જીવી શકું. આથી હું નદીમાં કૂદીને મારો જીવ આપી દઉં છું. આટલું બોલીને સુકન્યા નદીમાં કૂદવા જવાની હતી ત્યાં તરત જ સાક્ષાત ભગવાન ગણેશ પ્રગટ થઈ જાય છે અને ગણેશજી સુકન્યાને કહે છે કે સુકન્યા, થોડીવાર ખમી જા. સુકન્યા પોતાની આંખો ખોલીને જોવે છે તો સાક્ષાત ભગવાન ગણેશ તેની સામે ઊભા હતા. સુકન્યાએ ભગવાન ગણેશના દર્શન કરીને બહુ ખુશ થઈ ગઈ અને તે ભગવાન ગણેશને નમસ્કાર કરતા કહે છે કે હે ગણપતિ બાપા, મને માફ કરી દેજો, હું બહુ જ મોટું પાપ કરવા જઈ રહી હતી. તો ભગવાન ગણેશ કહે છે કે હે સુકન્યા, સ્વયં મનુષ્યએ સ્વયં પોતાનો જીવ આપવો જોઈએ. આ બહુ જ મોટું પાપ માનવામાં આવે છે. ઈશ્વરે આપણને જે શરીર આપેલું છે એને આવી રીતે આપણે વેડફવું ન જોઈએ. તો સુકન્યાએ કહ્યું કે હે ગણપતિ બાપા, હું લાચાર છું. મારા પતિએ મને છોડી દીધી છે અને મારા ઘરની આવી હાલત થઈ ગઈ છે, તો હવે એ સ્ત્રીએ તેના પતિને છોડીને ન રહેવું જોઈએ. આથી હવે હું મારા પતિ વગર જીવિત નહીં રહી શકું.
આ જ કારણથી મારો જીવ આપવા જઈ રહી હતી. ભગવાન ગણેશ કહે છે કે હે સુકન્યા, બધી જ વસ્તુ હું જાણું છું, એ વસ્તુ પણ તું જાણે કે તારા પતિએ તને શા માટે છોડી દીધી. અજાણતા અમુક એવી વસ્તુનું દાન કરી દીધું હતું કે જેથી મારે તારે ઘર છોડીને જવું પડ્યું. મિત્રો, ઘરની સ્ત્રી ઘરની આટલી વસ્તુ બીજા લોકોને આપી દે તો એ લોકોના ઘરમાં મારો વાસ નથી રહેતો. હું એ લોકોની વસ્તુ સાથે ઘર છોડીને જતો રહું છું. તો સુકન્યાએ કહ્યું કે ગણપતિ બાપાને કહો, ભગવાન ગણેશ એવી કઈ વસ્તુનું દાન કર્યું છે જેથી કરીને તમે મારું ઘર છોડીને ચાલ્યા ગયા? તો હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ, હું તને એ વસ્તુ વિશે જણાવીશ જે ઘરની સ્ત્રીએ આટલી વસ્તુ બીજા લોકોને ન આપવી જોઈએ. આટલી વસ્તુનું દાન કરીશ તો હું તે ઘર છોડીને જતો રહીશ. સુકન્યા, સૌથી પહેલી વસ્તુ છે એ આપણે આપણા રસોડામાંથી વેલણ, તાવડી ક્યારેય બીજા લોકોને આપવી ન જોઈએ. રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધુ હોય છે. આ વસ્તુઓની પવિત્રતા હંમેશા રહેવી જોઈએ. આથી તે આટલી વસ્તુ આપીને બહુ મોટી ભૂલ કરે છે. ભગવાન ગણેશ કહે છે કે બીજી વસ્તુ છે સાંભળ કે ઘરની સાવરણી પણ આપી દીધી હતી, જેમાં લક્ષ્મી માતાનો વાસ હોય. આ વસ્તુને બીજા લોકોને આપી દીધી, આથી હું તારા ઘરે કેવી રીતે રહી શકું? તારા ઘરમાં લક્ષ્મી પણ ટકી નહીં શકે. સુકન્યા, જે કોઈ પણ સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજા લોકોને આપે તેના ઘરમાં બહુ ગરીબી આવી જાય. ત્રીજી વસ્તુ છે કે જે સાંભળ, ઘરની સ્ત્રીઓએ આ આ વસ્તુ ક્યારેય બીજાને ન આપવી જોઈએ. એ વસ્તુ છે ઘરેણાં. ઘરની સ્ત્રીએ ક્યારેય પોતાના ઘરેણાં બીજા લોકોને ઉછીના આપવા ન જોઈએ. ઘરમાં આ વસ્તુનું મહત્વ બધું જ વધુ હોય. એક પરિણીત મહિલાએ પોતાના ઘરેણાં બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા જોઈએ. જે સ્ત્રી પોતાના ઘરેણાં છે એ બીજી સ્ત્રીને આપે છે એના જીવનમાં ગરીબી આવે છે અને ગરીબી તેનું ઘર કરી જાય. ભગવાન ગણેશ કહે છે કે હવે હું તને ચોથી વસ્તુ જણાવું કે દિવસ આથમતા ક્યારેય કોઈ સફેદ વસ્તુનું દાન ન કરવું જોઈએ. સુકન્યાએ દૂધનું દાન કર્યું હતું. સાંજના સમયમાં દૂધનું દાન જે કોઈ સ્ત્રી કરે છે એના ઘરમાં બહુ જ ગરીબી આવે, આથી તેના જીવનમાં અશુભ વસ્તુઓ થાય છે. ભગવાન ગણેશ કહે છે કે મેં તને બધી જ વસ્તુ જણાવી છે કે એક સ્ત્રીએ આટલી વસ્તુ દાનમાં ન આપવી જોઈએ. તો સુકન્યા કહે છે કે મને મારી ભૂલ સમજાઈ ગઈ, હવે હું એમાંથી બહાર નીકળી શકું તે માટે મને રસ્તો બતાવો. તો તું તારા ઘરે જા, આથી હું તને તારો ધન વૈભવ પાછો આપી દઉં છું. આટલું બોલીને ભગવાન ગણેશ અંતર્ધ્યાન થઈ ગયા. સુકન્યા ભગવાન ગણેશનો આભાર માની ઘરે જતી રહી. સુકન્યાનો પતિ પણ તેને શોધતો હતો. પતિ તેની પાસે આવીને માફી માંગી અને તેને કહે છે કે હે સુકન્યા, મને માફ કરી દે, તારી ઉપર બહુ ખોટું કર્યું છે. સાક્ષાત ગણપતિ બાપાની કૃપાથી આપણા ઘરમાં બધી જ વસ્તુ પાછી આવી ગઈ. આપણે ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જો કોઈ વસ્તુ બધા લઈ ગયા હતા અને તારું નામ લઈને આપણે બધી જ વસ્તુ પાછી આપી દીધી. આથી સુકન્યા આ સાંભળીને ખુશ થઈ ગઈ, ઘરે જતી રહી. તો મિત્રો, ભગવાન ગણેશની ખૂબ જ કૃપાથી સુકન્યાના ઘરમાં પાછી સુખ સમૃદ્ધિ અને ધનવૈભવ આવી જાય છે. એના પછી સુકન્યાએ ક્યારેય પણ કોઈને પોતાના ઘરની આટલી વસ્તુ કોઈને આપી જ ન હતી. તો મિત્રો, જો આમ હતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.